જય સ્વામિનારાયણ. શ્રીજી મહારાજ, બાપાશ્રી, અનંત અનાદિ મહામુક્તો, અનાદિમુક્ત પરમ પૂજ્ય શ્રી નારાયણ મામા, અનાદિમુક્ત પરમ પૂજ્ય શ્રી લીલા માસીની દિવ્ય સભામાં બિરાજિત સર્વે મુક્તોને મારા કોટાન કોટી વંદન સાથ ખૂબ હેતપૂર્વક જય સ્વામિનારાયણ. નિયમ, પ્રતિજ્ઞા અને તપ, એના હવે આ છેલ્લા મુદ્દા છે. એમાં આપણે શરૂઆત ક્યાંથી, નિયમ કેવા લેવા આ લોકની દ્રષ્ટિએ, અને પછી છેલ્લે પરભાવના નિયમ કેવા હોય અને એને નિયમ કેવા કહેવાય, એની જે વાત છે એ હવે આપણે છેલ્લે છેલ્લે બધી આવતી જાય છે. તેમાં આપણને મામા અહીંયા શું કહે છે કે હવે છેલ્લે એમ કે જે પ્રાપ્તિ થઈ ગયા પછી હોય એમાં એ લોકોને શું થાય ને શું ન થાય. તો કે એક વાત કરે છે કે રામકૃષ્ણ અને વિવેકાનંદને હુક્કો પીવો એ પ્રકારનું ધૂમ્રપાન બાદ નહોતું કરતું. એમ કહેવાય છે કે રામકૃષ્ણ પરમહંસ અને વિવેકાનંદ એ લોકો બધા હુક્કો પીતા, રામકૃષ્ણ પરમહંસ હુક્કો પીતા અને વિવેકાનંદ ચિલમ કે બીડી ને એવું પીતા. પણ એ લોકોને ઈ નડતું નતું. શું કામ? કારણ કે જે લોકોને જે સાધના કરવાની હતી એ લોકો કરી ચૂક્યા હતા. એ લોકોને જે પ્રાપ્તિ કરવાની હતી એ લોકોએ કરી લીધી હતી પ્રાપ્તિ, અને એ લોકોનું એનું, એનું સુખે માણતા હતા. પણ આ શરીર જે છે, આ દેહ છે, એને અમુક રીતે એને ઉત્તેજિત કરીને કામ કરવાનું હોય, કારણ કે શરીર થાકી જાય ને એવું બધું થાય, એના માટે થઈને એ લોકો એને થોડાક અમુક સ્ટિમ્યુલેટ કરવા, એને ઉત્તેજિત કરવા માટે આવા બધા વ્યસન. પણ એ વ્યસનો એ લોકોને વ્યસન નહોતું. ધારો કે એમ લીએ તો કાંઈ ફરક ન પડે, ન લીએ તો એને એની તલપ ના લાગે કે મારે લેવું જ છે એમ. એટલે એ લોકોને બાદ નહોતું કરતું કે એની જે સાધના પથ હોય એમાં એ લોકોની રૂકાવટ નહોતી આવતી, કારણ કે એ લોકોને જે જે એ લોકોને પામવું હતું, ભલે એ લોકો પૂર્ણતાને નહોતા પામ્યા, પણ એ લોકોને જે પામવું હતું એ લોકો પામી ચૂક્યા હતા. એ લોકોએ એની જે મંઝિલ લક્ષ્ય નક્કી કર્યું હતું એ લક્ષ્યને એ લોકો પામી પામી લીધું હતું એ લોકો. એટલે પછી એના પછી બીજું કાંઈ લક્ષ્ય પ્રાપ્ત કરવાની આવશ્યકતા એ લોકોને નહોતી. એટલે એ એ લોકો જે ઓલરેડી એ સુખ માણતા જ હતા, એટલે જે આ વ્યસનોથી જે અવરોધ ઉત્પન્ન થાય કે જેના લીધે સાધના આપણી રૂંધાઈ જાય, એવું એ લોકોને નહોતું. એટલે આમાં શું છે કે આજે બધા આપણે વ્યસનો જે હોય, આપણે કોઈ પણ આ ધૂમ્રપાન છે કે દારૂ છે કે આપણે આ ચા કોફી જેવું પણ જે વ્યસન છે, એ શું છે કે આપણે જયારે પણ સાધના આપણે કરતા હોઈએ ત્યારે, આપણે ધ્યાન કરતા હોઈએ ત્યારે જે આપણી જે શ્વાસોશ્વાસની પ્રક્રિયા છે ને, આપણે સીધા ટટાર બેસીએ કે એટલે એક લયમાં થાય છે. પણ જયારે જે આ બધા જે વ્યસનો છે ને, ઈ એના લીધે જે આ જે આપણી શ્વાસોશ્વાસની પ્રક્રિયા છે ને એ એક લયમાં આવતી અવરોધાય છે, અવરુદ્ધ થઈ જાય છે. એટલે જે જેવા વ્યસનો, કારણ કે આપણે સમય થાય ત્યારે આપણે ગમે તેવી જગ્યા હોય તો માથું દુખે, પછી આપણને યાદ આવી જાય કે હવે મારે સમય થઈ ગયો છે. એટલે જે વસ્તુ તમને તમારા દેહ સાથે બંધન કરતા થઈ જાય એવી વસ્તુ તમને અધ્યાત્મ પથ પર આગળ જતા રોકે છે. એટલે પણ કે આ લોકો જે કરતા હતા એ એ લોકોને બાધ નહોતું કરતું.
તેમની શારીરિક પ્રકૃતિ પ્રમાણે શરીરને સ્ફૂર્તિલું રાખવા માટે તેનો ઉપયોગ તેઓ કરતા, પરંતુ વ્યસન રૂપે તેમને તે બંધનકારી ન હતું. હવે અત્યારે આપણે કોઈ પણ હોય તો મામા જેવા મુક્ત અને શું વ્યસન ને શું જે અખંડ સ્મૃત, અખંડ અનુભવ, સુખનો અનુભવ કરતા હોય એ લોકોને એમ રામકૃષ્ણ પરમહંસને જે પામવાનું હતું એમ એનો એને જે લક્ષ્ય હાસિલ કરેલું હતું, જે પોતાનું એને હાસિલ કરી લીધેલું હતું, નક્કી કર્યું હતું અને એનું સુખ એને આવતું હતું. એવી રીતે વિવેકાનંદને પોતે પણ એ બધા આત્મદર્શી હતા અને એનું એને સુખ, જયારે રામકૃષ્ણ પરમહંસ તો એનાથી આગળ પણ વધેલા હતા, એટલે પણ એમનું સુખ એ ભોગવતા હતા. એટલે એક વખત કે છે ને કે તમે જે સુખ મેળવો પછી આ દેહ દેહ ભાવ જ ના હોય ત્યારે જ થાય ને, દેહથી અલગ તમે આત્મા સ્વરૂપ છો એવી જે ભાવના દેહાતીત થાય ત્યારે જ એ સુખ આવે ને, એના વગર તો એ આવે નહીં. એટલે એ સુખ પછી એ લોકોને દેહ દેહની સ્મૃતિ ના રહેતી હોય તો પણ આ લોકમાં અમુક કામ કરવાના હોય અને દેહને ચલાવવો હોય, એટલે મામા એમ કે છે કે એ લોકો એટલા માટે એનો ઉપયોગ કરતા હતા એ વ્યસનોનો, કે જેનાથી તેમ એનું જે અમુક હોય એ સ્ટિમ્યુલેટ થાય. એમ કે કોઈ પ્રકારનો આનંદ મેળવવા માટે તેનો ઉપયોગ નતા કરતા. અત્યારે આપણે કોઈ પણ વ્યસનની જે પણ હોય ને બંધાણી જે લોકો હોય એ લોકોને પછી એમ કે ને કે ચા ન પીવે તો કાંટો ના ચડે એમ, કે શરીરમાં તમારે એમ કે એ લોકોને એક એમ અંદરથી એમ ઉત્તેજના થાય. અને અમુક પછી શું છે કે મોટે ભાગે જે આ બધા દારૂ ને સિગરેટ ને એ બધા વ્યસનો તો એવા છે કે ભાગેડુ વૃત્તિ, શરૂઆતમાં આનંદ માટે લેતા હોય પછી એના ગુલામ થઈ જાય, પછી એ લોકોને લેવું પડે. શરૂઆતમાં મોજ મજા માટે કે ઓહો આનાથી એમ ઉજાગર, આ જે જે વિદ્યાર્થીઓને વ્યસનો થઈ જાય છે એ લોકોને એવા બહાના હેઠળ થઈ જાય છે કે અમારે રાત્રે ઉજાગરા કરવાના હોય, એટલે અમુક જણને જે પછી વિદ્યાર્થી કાળમાં ન થયા હોય તો પાછળથી જે લોકોએ વ્યસન કર્યા હોય એ લોકોને એમ એમ હોય છે કે અમારે ટેન્શન બહુ હોય છે, અમારે ફ્રસ્ટ્રેશન બહુ હોય છે, એટલે અમુક વસ્તુ અમારે કરવું પડે, આનાથી થોડું ટેન્શન ફ્રી રહેવાય છે. હવે એટલે અનંત જાતના બહાના કરીને એ લોકો વ્યસની થઈ જતા હોય છે. ત્યારે કે આ તો અમસ્તું હમણાં પૂરતું, પછી શરૂઆત એવી રીતે થાય અને પછી એના ગુલામ થઈ જાય કે પછી એ લોકો એમ શું કહેવાય એ બધું એટલું બધું હણી લે છે સંકલ્પ શક્તિ ને તમારું નિર્ણય શક્તિ ને બધું. તમે પછી આપણે જે પણ એ વ્યસની હોય ને એને આપણે જોઈએ છીએ કે એને આપણે કહીએ ને કે તમે એટલું બધું તમારામાં સંકલ્પ બળ નથી કે તમે આને છોડી શકો. એટલે એ જે વ્યસનો છે એને એવા બળહીન બનાવી દે છે કે એ પછી એ લોકો એને છોડવા માટે પછી જયારે બહુ ઘણું થાય ને દેહમાં બધું દેખાય ત્યારે પછી પસ્તાવાના વારા આવે, પછી છોડવા પ્રયત્ન કરે, પણ પછી તો એના ગુલામ થઈ ગયા હોય એટલે પછી એ લોકો છોડી ના શકે. પછી અમુક વખત તો ડોક્ટર હોય કે હવે જો અચાનક છોડશે તો આનો દેહ પડી જશે, કારણ કે એટલા બધા રોગો અને એ બધું થઈ ગયું હોય એને, એટલે પછી પાછું ધીમે ધીમે પેલા પછી રિહેબિલિટેશન પેલા સેન્ટરમાં જાય, વ્યસન છોડવાના પ્રયત્નો કરે. પણ જેને અંદરથી એક વખત થાય એ લોકો ઘણા એવા હોય છે કે એક સંકલ્પ માત્રમાં બધું બધા વ્યસનો છોડી દેતા હોય છે. પણ એ સાધક માટે એ જે બધા વ્યસનો છે એ અવરોધરૂપ છે. પણ આ લોકોને તો જે લક્ષ્ય હતું એ સિદ્ધ થઈ ગયું હતું, એટલે પછી જે આ બધા વ્યસનોથી શું થાય છે કે ચા કે કોફી કે બધું છે ને, અંદરથી એક જાતના જે રસાયણો નીકળે ને એનાથી તમને આમ સ્ફૂર્તિ લાગે, આમ ઉત્તેજના થાય, અને એનાથી વધારે પછી ધીરે ધીરે પછી આ બીડી સિગરેટ જે પીતા હોય એ તંબાકુનું જે વ્યસન છે એ આ ચા કોફીથી થોડું વધારે આગળનું છે. પછી એના પછી દારૂ, દારૂ પછી આ બધા કેટલા બધા ડ્રગ્સ હોય છે જાત જાતના, આપણને તો બધા નામે ના ખબર હોય, હેરોઈન ને કોકીન ને બધા કંઈક કંઈક જાતના હોય છે. એ બધા વધારે આગળ પડતા અને તમને શું કહેવાય, ભાન ભૂલાવી દે, દેહનું ભાન જ ભૂલાવી દે. એટલે જે લોકોને પછી આપણે ખબર હોય અમુક કરજા થઈ ગયા હોય તો એ લોકો પછી દારૂ પીને પડી રહેતા હોય કે આવા ડ્રગ લઈને પડી રહેતા હોય. જે લોકો પોતે જીવનમાં જે લોકો નાસીપાસ થઈ ગયા હોય છે ને, એ લોકોને વધારે પડતા આપણે વ્યસની થઈ ગયેલા આપણે જોઈએ કે જે લોકોને આ લોકમાં વ્યવહાર જગતમાં જેને સક્સેસ ના મળી હોય અથવા તો પાછી પાની થઈ ગયો હોય, તો જો કે અમુક અમુક હવે પૈસાવાળાના ઓલામાં તો સ્ટેટસ સિમ્બોલ તરીકે પણ બધા લેતા હોય છે, પણ પછી અલ્ટિમેટલી એ લોકોએ એ લોકોના સમાજમાં એ લોકોને ખ્યાતિ જે જોઈતી હોય એ ના મળતી હોય, એના માટે થઈને વ્યસની થઈ ગયા હોય છે. અને પછી એના ગુલામ થઈ જાય. પછી એ પછી ટૂંકમાં એ દે શરીર અને મન ને બધું, એટલે પછી તો તમે આ લોકમાં એ કઈ એ લોકોને પછી જે જેના માટે થઈને વ્યસન કરતા હોય કે માનપાન ન મળતું હોય એ ખ્યાતિ એ નથી મળતી, પોતે આ લોકમાં કોઈ પછી એ લોકોને લક્ષ્ય પ્રાપ્તિ નથી થતી. પણ આ જે જે સિદ્ધ હતા એ લોકોને એમ કે આપણે જોઈએ છે અમુક ખબર છે અઘોરી બાવા હોય બધા, હવે અત્યારના તો બધા ઢોંગી હોય એની વાત નથી, કે જે પણ અમુક અઘોરીઓ હોય એ લોકો બી વ્યસન કરતા હોય. તો એ એ વ્યસન એ લોકો શું કામ કરે તો કે અમુક શરીર દ્વારા અમુક એ લોકોને કામ કરાવવું હોય પોતાના દેહ દ્વારા, કારણ કે દેહ ભાવથી રહિત થઈ ગયા હોય એ લોકો, પણ દેહથી કામ કરવું હોય. એમ કહેવાય છે કે વિવેકાનંદ સ્વામીને તો અ જન સેવાનું એટલું બધું હતું કે રામકૃષ્ણ પરમહંસ એમ કહેતા કે જો એ સમાધિ અવસ્થામાં જતા રહીએ અને ઉઠે નહીં પાછા, તો કે તમારે એની આગળ જઈ જ્યાં સમાધિમાં બેઠા હોય ત્યાં જઈને ટોળામાં મોટે મોટે વાત કરવા વાતો કરવાની કે ફલાણી જગ્યાએ તો બહુ પૂર આવ્યા છે અને લોકો હેરાન થાય છે, અથવા તો ફલાણી જગ્યાએ કોઈ એમ કે બહુ દુકાળ પડ્યો છે અને લોકો મરી જાય છે, ને એવી તમે એમ કે વાતો કરશો ને તો એ સમાધિમાંથી પાછા આવી જશે. એટલો બધો એને લોકો પ્રત્યે પ્રેમ અને દયા ભાવ. અને જો કોઈ એવા ટાઈમે તો એ સમાધિમાંથી ઉઠીને પછી તરત જ એમ કે તમે અહીંયા શું બેસી રહ્યા છો, ચાલો આપણે બધા ત્યાં એમની સેવા કરવા જઈએ, એમ કે એને બધા જીવો પ્રત્યે એટલો બધો દયા ભાવ. એટલે જે કોઈ પણ આવા સાધના પથ પર આગળ વધેલા અને કંઈક પ્રાપ્તિ કરી ચૂકી હોય ને, એ દયાળુ માયાળુ કરુણા એ લોકોમાં વરસતી જ હોય. એટલે એમ કે એ લોકો જે અમુક એ દેહ દ્વારા એ લોકોને જે કંઈ પણ કામ કરવું હોય એ એ લોકોને કરવા માટે થઈ અને દેહને ચાલતો રાખવા માટે એ લોકો આમ કે કરતા હતા, just to stimulate the body for work selflessly. કોઈ પણ એમ કે જે કાંઈ પણ એ લોકોને સેવા કરવી હોય નિસ્વાર્થ ભાવે, પોતાનો દેહ કામ દેહ ચાલતો રહીએ એટલા માટે થઈને એ લોકો કરે, ટુ સર્વ the humanity, માનવતા માટે થઈને એ લોકોને જે કામ કરવું હતું એના માટે થઈને એ લોકોને એ ટેવ, એ લોકોએ બંધન રાખ્યું હતું. કેવળ શરીરને સ્ફૂર્તિલું રાખવા નિસ્વાર્થ માનવ સેવા માટે હુક્કો પીતા એ લોકો, એ પીતા હતા. પછી એમ જે દેહ દેહના ભાવ હોય એ તો એ લોકોએ બી બતાડ્યા હતા. પછી એમ કહેવાય છે કે રામકૃષ્ણ પરમહંસને કે ગળાનું કેન્સર થઈ ગયું હતું એ હુક્કો પીતા હતા ત્યારે. એટલે એટલે એને જે તંબાકુ જે ખાતા હતા હુક્કામાં, એ તંબાકુ જ નાખતા હશે એવું મને લાગે, ખબર નથી તંબાકુ હુક્કામાં શું નાખતા હોય, પણ એ હુક્કો પીતા હતા એના લીધે પછી છેલ્લે એમને ગળાનું કેન્સર થઈ ગયેલું. અને સ્વામી વિવેકાનંદની પણ આયુષ્ય બહુ નથી, એ નાની ઉંમરમાં જે પણ જતા રહ્યા હતા. એટલે પણ એમ કે આવું કામ કરવા માટે, અને એ લોકો કેટલું જબરું કામ કરતા વિવેકાનંદ, એ લોકો આરામ જ ના કરે. એટલે પછી દેહ થાકી જાય એટલે દેહને પરાણે ચલાવવા માટે આવા વ્યસનો એ લોકો કરતા. એ લોકો હુક્કો પીતા ને એવું બીડી પીતા હતા વિવેકાનંદ સ્વામી. પણ હવે અત્યારે જોઈએ તો આપણે ત્યાં પોંડિચેરીમાં કે ત્યાં બધે આપણે જઈએ તો ત્યાંના જે એના અત્યારે અનુયાયીઓ એના જે પીતા હોય તો એ લોકો તો પછી એના આદિ થઈ જાય. તે કલકત્તામાં ભાઈ એક જણ એના આશ્રમ છે વિવેકાનંદ અરે પરમહંસનો, ત્યાં એમનો એક શિષ્ય સિગરેટ પીતો હતો, તો ભાઈ એને કીધું કે તમે તો કે કે અમારા ગુરુજી એ પીતા હતા એમ. એટલે તો ભાઈ કે કે તમારી એવી સ્થિતિ થઈ છે ગુરુજી જેવી, તો પછી કાંઈ ના બોલ્યા. એટલે પછી એમ, એટલે પછી આવું પાછળથી આવું બધું ચાલે કે ગુરુજી કરતા હતા, પણ ગુરુજી જે સ્થિતિને પામ્યા તે સ્થિતિને પામો ને એવો દ્રઢાવ ના રાખે કોઈ કે એ સ્થિતિને આપણે પામીએ. ગુરુજી આમ કરતા હતા એટલે આમ કરે, પણ ગુરુજી શેના માટે કરતા હતા, શું કરતા હતા, એટલે પાછળથી બધું આવું થઈ જાય કે પછી એના ચેલકાઓ બધા સિગરેટ પીવે, એવું એવું થાય. પણ એ પછી એ લોકો એ લોકોને તો નુકસાન જ કરે. જયારે કે દેહ દ્વારા રામકૃષ્ણ પરમહંસ અને વિવેકાનંદને નુકસાન થયું એવું એ લોકોએ પણ બતાડ્યું કે પણ એટલે જો આપણે એમ કે વ્યસન કરીએ આપણે આધ્યાત્મિક પ્રગતિ થાય જ નહીં. જ્યારે બીજાને તેવા વ્યસનો પતનને માર્ગે દોરે છે. મામા એમ કે છે કે જો બીજા કોઈ પણ પ્રાપ્તિ વગર આવા વ્યસન કરે તો એનું પતન થયા વગર રહે જ નહીં. મામા ને ભાઈ ને એ લોકો તો બધા એમ કે છે કે જેને આધ્યાત્મિક પ્રગતિ કરવી હોય ને એને કોઈ પણ જાતનું વ્યસન રાખવું ના જોઈએ, એક મૂર્તિ પામવાના વ્યસન સિવાય બીજું કોઈ પણ વ્યસન હોવું જોઈએ. બાકી બધામાં તમે બધી સિચ્યુએશનમાં આપણે એડજસ્ટ થઈ જવા જોઈએ તો જ ભગવાનને પામી શકાય. આમ જ જોઈએ ને તેમ જ જોઈએ ને આમ ના જોઈએ ને તેમ ના જોઈએ ને મને તો આમ હોય તો જ ફાવે ને તેમ, એટલે એવા કોઈ પણ ઠરાવ એ જે કાંઈ પણ એવું હોય વ્યસન, એટલે આવા બધા વ્યસનો એવા નહીં, બીજે કેટલી જાતના વ્યસનો હોય ને, એ જો વ્યસનો કોઈ પણ જાતના હોય તો એ સાધના પથ પર આપણી સાધનાને રોકે છે. એટલે એવા જે કંઈ પણ હોય, એટલે આવા જે વ્યસનો હોય એ તો પતન જ દોરે આપણે, કારણ કે એ તો દેહ ને મન ને બધાને તો ક્ષીણ જ કરી નાખે છે. મનના વિચારોને તો પછી ક્ષીણ કરીને નમાલા વિચારો જ આવે, તમારી જે એમ કે ને કોન્ફિડન્સ લેવલ જ લૂઝ કરી નાખે છે. આવા જે બધા વ્યસનો હોય એ તમને તમારું જે અંદરથી જે will power હોય એને તમે તોડી નાખે. પછી તમે આત્મવિશ્વાસ પૂર્વક કોઈ કામ ન કરી શકો અને આત્મવિશ્વાસથી કાંઈ બોલી ના શકો. કારણ કે હવે ધારો કે કંઈ પણ ઉપદેશ કરવા જાય, ચાર માણસ એને કે ભાઈ તારું પેલા વ્યસન તો તું છોડ, પછી બીજી વાત કર. એટલે એની કોઈ એનું કોઈ માને નહીં એને, એટલે એને જે કાંઈ પણ જોઈતું હોય જગત પ્રત્યેથી એમ કે ને એક્સેપ્ટન્સ, એ એક્સેપ્ટન્સ મળે જ નહીં. અને જે એક્સપોઝર જોઈતું હોય એને જે બધા સમાજ એને કે ને કે સ્વીકારે ને એને જે માનપાન જોઈતું હોય એ મળે ને, એટલે વધારે ને વધારે પછી ડિપ્રેશનમાં જાય, ડિપ્રેશનમાં જઈને વધારે ને વધારે વ્યસનનો આદિ થતો જાય, વ્યસની થતા જાય આવા લોકો. એટલે પણ એટલે શરૂઆતમાં જે મોજ મજા ખાતર અને એ પછી કર્યું હોય એના ગુલામ થઈને છેલ્લે એનું પતન જ થાય. એટલે મામા કહે છે કે બીજા જે લોકો હોય, બાકી જે પૂર્ણ દશાને પામ્યા હોય એ લોકોને તો વ્યસન શું કે શું એ કઈ નડતું જ નથી, એને કઈ ફરક નથી પડતો. એટલે પણ જે સાધના, પણ આપણા સંપ્રદાયમાં તો બધાએ પોતાના વર્તન દ્વારા કરીને બતાડ્યું છે કે એવા કોઈ વ્યસન હોવા જોઈએ નહીં, મહારાજે ના પાડી દીધી છે. એટલે સત્સંગીઓ મોટે ભાગે આપણે વ્યસનો હોતા નથી. હવે પણ ધીરે ધીરે બધાને અમુક આવા બધા ચા કોફીના ને એવા બધા વ્યસન હોય છે, પણ ભાઈને મામાના કહેવા પ્રમાણે તો એવા જે કોઈ પણ વ્યસન, કોઈ પણ જાતના વ્યસન હોય તો આધ્યાત્મિક પ્રગતિ થઈ શકે નહીં. એટલે મામા કહે છે કે જ્યારે બીજાને તેવા વ્યસનો પતનને માર્ગે દોરે છે, તેઓ પોતાના આનંદ માટે વ્યસનમાં બંધાય પછી તે વ્યસનને છોડી શકતા નથી. એટલે પતનને માર્ગે એટલે જે આ સાધક છે એની આ મોટ એના માટે આ એક કે છે ને કે દૂષણ છે. જો કોક આપણે સાધના પથ પર આપણે જતા હોઈએ અને ભગવાનને પામવાનો આપણને ઈશક હોય તો આવા કોઈ પણ જાતના વ્યસન હોવા જોઈએ નહીં. એ પછી આવા જે ચા કોફીના વ્યસન હોય કે બીજા કોઈ પણ જાતના વ્યસન હોય, એ વ્યસન હોય તો આ આધ્યાત્મિક પથ પર આગળ, એટલે જો કંઈ પણ પ્રાપ્તિ કરવી હોય કે આપણને એમ ઈચ્છા હોય કે આપણને ધ્યાન બરાબર થાય કે મારામાં મારામાં મહારાજના ગુણો જે છે એ આવિર્ભૂત થાય, ધ્યાન તો પછીની વાત છે, પણ જો આવા કંઈ પણ હોય કે મહારાજની મા મોટા મુક્તોની કૃપા મારા પર વરસે, તો આવા કોઈ પણ જાતના વ્યસનો હોય તો એ કઈ શક્ય બને નહીં. શું કામ શક્ય ન બને? કારણ કે આપણે જે આ બધું જે આપણે મોટા મુક્તની આપણ પર કૃપા વર્ષા થાય કે એમના આશીર્વાદ આપણને ફળે કે બધું ક્યારે થાય કે આપણું હૃદય ને મન ને બધું નિર્મળ હોય, આપણી શ્વાસોશ્વાસની જે બધી જે પ્રક્રિયા છે એ એક લયમાં થાય, આપણા જે વિચારો છે એકદમ સ્ટ્રોંગ થઈ અને મહારાજ અને મહારાજની વાત નહીં પણ મુક્તો જે આપણને આશીર્વચનનું જે આપણા આપણી આજુબાજુ જે કવચ મૂકીને ગયા છે એ કવચ સાથે આપણું ટ્યુનિંગ થાય તો આપણને એ કવચ જે છે આપણા માટે મૂકી ગયા છે એની અસર થાય ને આપણને. પણ એ ત્યાં સુધી આપણે પહોંચતા જ ન હોઈએ તો આશીર્વાદનું જે કવચરૂપી જે કૃપા પ્રસાદ છે આપણને કેવી રીતે મળે? એટલે કોઈ પણ જાતનું વ્યસન એમ કે જો એકદમ છેલ્લામાં છેલ્લું જે છે કે આપણે તમારે આપણે તપ નિયમ ને એ બધું લઈએ, પણ એમાં વ્યસન કોઈ હોવા જોઈએ નહીં. હવે અમુક બધા કેટલાય હોય કે હવે આમ પરોક્ષમાં જે બધા હોય એ રાંધણ છઠ ને પછી શીતળા સાતમ ને બધું કરે, તો ચાના વ્યસની હોય તો એટલી છૂટછાટ લઈ લે પછી પાછા. એટલે એ જે પોતાનો જે ધર્મ છે એ પૂરો નથી પાડતા કે શીતળા સાતમ કરે તો ટાઢું ખાવાનું ટાઢું ખાવાનું, તો એ દિવસે ચા પીવાની બે ટાઈમ એમ બનાવીને એટલી છૂટછાટ લે. એટલે એમાં બી સગવડિયો ધર્મ થઈ ગયો ને એમ. એટલે એ લોકો જે પોતાના ધર્મમાં માને છે એને સરખી રીતના એ લોકો નથી પાડી શકતા આ વ્યસનોને લીધે. એટલે વ્યસન એવી વસ્તુ છે કે તમને બધુંય અ છોડાવી શકે છે. એમ કે તમે આમ જોવા જાઓ તો કેટલાય લોકોને મેં એવા જોયા છે કે કેટલું ચોખ્ખાઈ ને કેટલાયની વાતો કરતા હોય, પણ જયારે બહારગામ જાય અને ચાની તલપ લાગે તો ગમે તેવી લારીમાં ગમે ત્યાં જઈને ચા પી નાખે લોકો, કારણ કે માથું દુખે ને પછી ચાલવાની શક્તિ ના રહે ને પછી હવે તો મને આમ જોશે ને મને ઉલટી થાય છે ને મને આમ, વ્યસન એને શું કરાવે? એવી ગંદ ગમે તેવી ગંદી જગ્યા હોય તો ત્યાં જઈને ચા પી દે લોકો એક વખત. એટલે એ વ્યસન છે એ આવું કરાવે. હવે તમે એવું ગમે તેના હાથનું, એટલે પછી આખું ચક્કર ચાલે ને કે તમે આપણે આપણે કેટલી બધી વાર જોયો છે અન્ન ઓડકાર ને મન તેવું, જેવા માણસના તમે હાથનું ખાધું પીધું હોય એવા તમારા વિચારો થાય ને એવું મન થાય ને. એટલે ટૂંકમાં આવી કોઈ પણ વસ્તુ હોય એ તમે આપણને આધ્યાત્મિક પ્રગતિમાં બંધન કરતા છે, એટલે મામા એ વસ્તુ ના પાડે છે. એના પછીનો જે મુદ્દો છે એમાં મામા કહે છે કે સાધકે મન અને ઇન્દ્રિયોનો નિગ્રહ કરી તેને પોતપોતાના વિષયમાંથી પાછા ખેંચી તેની ઉપર અંકુશ મેળવવો એ તપ છે. હવે જો સૌથી છેલ્લું તપ કે છે કે શું છે, તો કે ઇન્દ્રિયોનો નિગ્રહ કરવાનો અને એને પોતપોતાના વિષયમાંથી પાછી ખેંચીને તેના ઉપર અંકુશ મેળવવો એ તપ છે. આપણે જે પણ હોય આપણે અમુક, હવે અત્યારે આપણે કેવું છે કે મોબાઈલ જોતા હોઈએ તો ભલે આધ્યાત્મિક વસ્તુ જ જોતા હોય પણ એની ટેવ પડી ગઈ હોય, તો એ આપણે હાથનો ને આંખનો ને એ બધું જે વ્યસન હોય એ આપણે એમાં કેટલોય સમય નીકળી જતો હોય, ભલે ને આધ્યાત્મિક જ આપણે સાંભળતા હોય, ચાલો કે બીજું ત્રીજું નથી સાંભળતા, પણ આપણે એમાં સમય તો વ્યય થાય છે ને. હા, ઘણી વખત બહુ આધ્યાત્મિક સારું હોય ને આપણા જીવનમાં એનાથી પરિવર્તન આવતું હોય તો વસ્તુ જુદી છે, પણ હવે ગમે તેમ આંખ ને કાન ને નાક ને એ બધી ઇન્દ્રિયો છે એને જે એનો નિગ્રહ કરવાનો એ આપણે પંચવર્તમાનમાં અને ધર્મના મર્મમાં બધે ભાઈએ બહુ સરસ રીતે એમાં સમજાવ્યું છે કે કેવી રીતે એનો નિગ્રહ કરવાનો, પોતપોતાના વિષયમાંથી એને પાછી એનો હવે હાથનો જે વિષય છે એને આમ તેમ કરવાનું, એની એની વૃત્તિ હોય આમ તેમ એને બધે જે ન કરવાનું કરે, પગ છે એ ન કરવાનું કરે, જ્યાં ન જવાનું હોય ત્યાં જાય, આંખો છે એ જે ન જોવાનું હોય જુએ.
તે બધી જે પંચ જ્ઞાનેન્દ્રિયો પંચ કર્મેન્દ્રિયો જે છે એને એના જે વિષયો છે, જોવું, કરવું, કાનનો વિષય છે સાંભળવું, જે મોઢાનો વિષય છે બોલવું, જે ચામડીનો છે સ્પર્શ કરવું, જે કાંઈ પણ હોય એ બધા જે બધાનો નિગ્રહ કરીને ભગવાન પ્રત્યે, એટલે પાછું વળી પાછું આવ્યું જો આપણે સરિતામાં જે જોઈએ કે કરવાનું છે શું, તો કે ભગવાન પ્રત્યે પ્રેમ જ કરવાનો છે. એટલે કે સૌથી મોટામાં મોટું તપ શું છે? તો કે આ જે બધી ઇન્દ્રિયોને પોતાના વિષયમાં તેનો નિગ્રહ કરીને પાછી આપણે એના પર અંકુશ મેળવીએ, એ અંકુશ મેળવવાનું સૌથી મોટામાં મોટું તપ. હવે એવા એટલે આપણે ભાઈએ કે છે ને કે આપણે નિયમ એવા લેવા કે હું ક્રોધ નહીં કરું, એટલે એને આપણે જે મન છે એને આપણે અંકુશમાં રાખવાનો પ્રયત્ન કરીએ. આપણે જે હવે છે કે હું ઘણા નથી એવા નિયમો લેતા હોય છે કે સાડા ચાર મહિના પિક્ચર નહીં જોઉં, આમ નહીં કરું, પણ આપણે શું નિયમ લેવાના કે સાડા ચાર મહિના હું કુથલી નહીં કરું. આપણે એવા નિયમો લેવા કે જેનાથી આપણો ચૈતન્ય નિર્મળ થઈ અને ભગવાન તરફ આગળ વધે, એવા નિયમો લેવાના. તો આ સૌથી મોટામાં મોટું નિયમ કહી દીધું જે નિયમ પ્રતિજ્ઞા અને તપમાં, કે તપ નિયમ ઈ ને તપ મોટામાં મોટું શું? તો કે આપણી જે બધી ઇન્દ્રિયો એ સૌથી મોટો અવરોધ જ ઈ છે ને, આમ જોવા જઈએ તો, કે સાધના પથમાં આપણે જે ઇન્દ્રિયો છે એની જે એની શુદ્ધિ નથી આપણે, એના લીધે આપણું ચૈતન્ય નિર્મળ નથી થતું, ચૈતન્ય નિર્મળ નથી થતું એટલે આપણા આત્મામાં જે અંતર્યામી રૂપે મહારાજ રહ્યા છે એનું આપણને દર્શન નથી થતું. એનું આપણે દર્શન કરવું હોય તો કે શું કરવાનું? તો કે આ દરેક ઇન્દ્રિયોના આહારને શુદ્ધ કરવાનું. હવે ઈ જ્યાં ત્યાં જેમ તેમ જે માગે તે બધું આપણે આપ આપ કરીએ. એટલે હવે આપણે જે પંચ કર્મેન્દ્રિયો જે છે એને આગ્રહ દે તો એના માટે શું કરવાનું? તો કે ધ્યાનમાં આપણે બેસવાનું, ખબર છે ને? એટલે આપણે કહીએ છીએ કે આંખનું મટકું નહીં મારવાનું, હાથ પગ હલાવવાના નહીં, સ્થિર. એટલે શું કામ? તો કે એનો નિગ્રહ કરીએ છીએ, એ બધાને આપણે કંટ્રોલમાં લાવીએ છીએ. આંખને કંટ્રોલમાં લાવીને તો કે શું કે ભગવાનનું સ્વરૂપ જ જોવાનું, બરાબર? એવી રીતે બીજી જે જ્ઞાનેન્દ્રિયો છે એને બી તો કે ભગવાનનું સુગંધ લેવાનું, ભગવાનના બધું એ જે બધું કાનનું નાકનું જે બધું છે, ભાઈએ પંચ વર્તમાનમાં લખ્યું છે, સુગંધ ભગવાનનું લેવાનું, વિચાર ભગવાનના કરવાના, દર્શન ભગવાનનું કરવાનું, ચિંતન મનન ભગવાનનું કરવાનું, એમ બધું ભગવાનનું. અને પોતાને મૂર્તિ રૂપ માનીને, સૌથી છેલ્લું પાછું જો, અને પોતાને મૂર્તિ રૂપ માની પ્રતિલોમપણે મહારાજની મૂર્તિનું ધ્યાન કરવું એ સર્વોપરી તપ છે. હવે આ તપ તો કેટલું આપણે આના માટે જ મંડીએ છીએ. સૌથી પહેલા તો અનુલોમ થાય પછી પ્રતિલોમ થાય. એ પ્રતિલોમપણે મહારાજની મૂર્તિનું ધ્યાન કરવું, મહારાજની મૂર્તિનું સુખ તો પછી આવે, પેલા તો ધ્યાન કરવાનું એ સર્વોપરી તપ. આવું તપ જો આપણાથી થાય તો આ જે આ જે ચેપ્ટર છે નિયમ પ્રતિજ્ઞાના તપ, એ સૌથી છેલ્લું જે આ પોઈન્ટ છે એ સાધક માટે છે. બાકી ઓલા બધા સાધક માટે જ છે, પણ એ કેવા છે એ બધું આપણે મનને કંટ્રોલમાં કરવાનું ને આપણે આ નિયમ લેવાના, વ્યવહારિક બધા થતા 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 છેલ્લે પછી આ જેમ આત્યંતિક તપ કોને કહેવાય કે જેનાથી આપણને છેલ્લી પ્રાપ્તિ થાય, એવું મામા અહીંયા આપણને કહે છે કે આ જે છે એવા જે બધા નિયમો અને તપ ને એવું તપ કરીએ તો ભગવાનનું છેલ્લામાં છેલ્લી સુખની પ્રાપ્તિ આપણને થાય એવું આપણને અહીંયા મામા કે છે. એટલે આ ચેપ્ટર અહીંયા આપણે અત્યારે પૂરું થયું છે, પાંચમું ચેપ્ટર. હવે નેક્સ્ટ ટાઈમથી આપણે છઠ્ઠું ચેપ્ટર નિર્ભય, જે એક સાધક માટે બહુ જરૂરી છે નિર્ભયતા હોવી, એ જોઈશું. એક ગુણ છે, કારણ કે બધી વાતમાં આપણે નાની નાની વાતમાં પણ ભય આવી જતો હોય કે આમ થશે કે તો કેમ થશે ને અત્યારના સંજોગો કેવા છે, તો આવા કઠણ કાળમાં શું થશે. એટલે કે છે ને કે જો સૌથી પહેલી જ આપણને એમ થાય કે મારી ઉપાસના ચોખ્ખી છે તો નિર્ભયતા આપણામાં હોવી જ આવે છે. જો નિર્ભયતા નથી તો સમજવાનું કે જે ઉપાસનામાં એક કાચક છે. એટલે એ બધું આપણે જોઈશું પછી. અત્યારે હું દીપ્તિબેનને કહું કે આ નેગેટિવ જે બધા સ્વભાવના આપણે ચરિત્રો જોયા એમાં એક પોઝિટિવ પણ મને બધા બહુ યાદ ના હોય તો કે કે જે લોકોએ સ્વભાવ પોતાના મૂક્યા એ લોકોએ એ લોકોને કેવા કેવા બધાને પ્રાપ્તિ થઈ છે. આપણને સુરાખાચાર્ય પોતાના સ્વાદનું મૂક્યું કે મહારાજ આવી ચરિત્ર કર્યું તું મહારાજે કે જેને જેના હાથ જ્યાં પડશે આંખ બંધ કરીને ત્યાં, અને પછી એમના પત્નીને પણ કીધું તું બે ચાર વાના, તો એને સ્વાદ મૂક્યો તો મહારાજ રાજી થઈ. જોબન પગીએ પોતાનો સ્વભાવ છોડ્યો ચોરી કરવી, તો ભગવાનનું ભગવાન પાયમાં. બાપાશ્રીએ પણ ઓલા એક જો સોનીને કીધું તું કે તમે ચોરવાનો સ્વભાવ છોડી દો તો તમને, પછી કસોટી ઘણી કરી હતી એમાંથી પાર ઉતરા. એવી રીતે જે નેગેટિવ જે છે રખડવું પડે, એવી રીતે પોઝિટિવ પણ છે કે જે આપણે આપણા સ્વભાવ જે આપણે છોડવાના છે તેવું છોડીએ તો શું, તો એવા કોઈ યાદ હોય તો જણાવે તો સારું. બાકી તો બધા જે કંઈ પણ મારથી કંઈ બોલાઈ ગયું હોય આ બધું છે ને, હું ઘણી વખત કહું છું ને હજી પણ હું માનું પણ છું એવું કે આ બધું હજી હું મારા માટે જ કહું છું, તમારા કોઈ માટે નથી કે મારે જ આ બધું કરવાનું છે, મારે જ આ બધું હજી બાકી છે જે કરવાનું છે. એટલે હું બોલી બોલીને મારા માટે જ જાણે કે એને પાક્કું કરતી હોઉં ને એવું મને લાગે છે કે આ બધું હું મારા માટે જ કહું છું કે આ બધું મારે કરવાનું છે. એટલે કોઈએ પર્સનલી ક્યારેય લેવું નહીં, અને એવું કાંઈ હોય તો મને માફ કરી દેવું, મોટું હૃદય રાખીને બધાની હું માફી માંગુ છું. ઘણી વખત કહું છું કે આ બધું વસ્તુ કોઈ પણ એ કોઈના માટે છે જ નહીં, આ બધું મારા માટે જ છે. એટલે આ તો શું કે બધાની વચ્ચે આપણે બોલીએ તો જરા પાક્કું થાય કે આ મારે હજી બાકી છે કરવાનું, આ હજુ મારે બાકી છે, એટલે એના માટે જ હું આ બધું કહેતી હોઉં છું. બધા રાજી રહેજો. જય સ્વામિનારાયણ. સહજાનંદ સ્વામી મહારાજ જય.
સ્વામિનારાયણ. તમે બોલ્યા એ વિસ્તારથી કહી દેવું છું ને.
બાપા શ્રી જય.